કોલેજો, એટલી હોસ્પિટલો, એટલા પીએચસી સીએચસી સેન્ટરો, આ બધું જ બની રહ્યું છે. રોડ ડેવલપમેન્ટ, કોઈ ક્ષેત્ર પર કચાશ કે ખામી છે જ નહીં. માત્ર ને માત્ર જે જે કામગીરી કરવી પડે ત્યાં કામગીરી ચોક્કસ પ્રકારે ગુજરાત સરકાર કરી રહી છે. તમે કલ્પના ન કરી શકો કે નર્મદાનું એ પાણી કચ્છ સુધી પહોંચે. આ નરેન્દ્રભાઈ જ્યારે આઈડિયા મૂક્યો ને સાહેબ, ત્યારે વિરોધ પક્ષવાળા હસતા હતા. દુનિયાના મહામાનવ અને વૈશ્વિક રીતે જેમની શ્રેષ્ઠ વિચારધારા, જે પવિત્ર પુરુષ, 32 વર્ષે એમના ધર્મપત્નીનું મૃત્યુ થયું હતું, બીજા લગ્ન નહોતા કર્યા, એ આપણા સરદાર સાહેબ, એને કેવડું સન્માન આપવું જોઈએ. ત્યારે હું ધારાસભ્ય તરીકે સામે બેઠો હતો ને નરેન્દ્રભાઈ મોદી સાહેબ પહેલું વહેલું સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરી, એટલે અમને એમ કે સરદાર સાહેબનું 200 ફૂટનું સ્ટેચ્યુ બનાવવાનું છે, મૂર્તિ. પછી જ્યારે મેં પ્લાન એક મહિના પછી જ્યારે બતાવ્યો ત્યારે અમને ઓહો, જેવા મહામાનવ હતા એવા જ મહામાનવનું પૂજન થયું. દુનિયાની અંદર કોઈની એવડી મૂર્તિ નથી એવડી 182 મીટરની સરદાર સાહેબની મૂર્તિ અહીંયા બનાવવામાં આવી. વિશ્વનું બેસ્ટ ડેસ્ટિનેશન, દુનિયાના લોકો સૌથી વધુ સર્ચ કરતા હોય તો એ સરદાર સાહેબના સ્ટેચ્યુને. કોણ હતા સરદાર? એક મહામાનવ બીજા મહામાનવની કદર કરી શકે છે. જ્યારે ઘણીવાર પોલિટિકલ રીતે સ્ટેટમેન્ટ આપતા હોય ને, એ લોકોની વાત છે. તો મિત્રો, તમે આ વિસ્તારની અંદર સોસાયટીની એકતા રાખજો, બધાને ભાવ પ્રેમ, કોઈની ભૂલ થતી તો ક્ષતિ ક્ષમા કરીને એક રાગે રહેજો. આપણે જેવું રહેશું એવું આપણા યુવાનો શીખશે. મેં જોયું છે અમુક સોસાયટીમાં ઓરિયા જ બોલાવ્યા, પછી છોકરા ઓરિયા જ બોલાવે. તમે આમ રાઈટ વાત, તમે સન્માન કરતા શીખ્યા તો તમારો દીકરો કે દીકરી સન્માન કરતા શીખશે. કોઈ વાયરાય નહીં, મારા થકી બીજાનો દુઃખ ન પહોંચે. મારા થકી ઘણી વાર મને સાહેબ જોઈ લેવું છે, આજુ બાજુવાળાએ આમ કરી નાખ્યું, 5 લાખ રૂપિયા ભલે વપરાય જાય. મેં 5 લાખ રૂપિયા ફિક્સ ડિપોઝિટ દીકરી નામે મૂકી દે ને, કાંઈ વાયડાઈ નથી કરવી ભાઈ. છાનામાં ક્યાંય બાંધવાથી અમે તો રાજનીતિમાં છીએ મિત્રો, પણ ચૂંટણી સમયે એક વાર હું જૂઠું નથી બોલ્યો, એવા 3 થી 4 દાખલા છે. ચૂંટણી સમય આવે 200-500 લોકો આવે, સાહેબ તમે આ મને કમિટમેન્ટ આપી દો.